કાંકરેજ તાલુકાના અરણીવાડા પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. અરણીવાડા પ્રાથમિક શાળામાં બાલવાટિકાના ત્રેવીસ બાળકો અને ધોરણ એકમાં દસ બાળકોએ પ્રવેશ કર્યો. કાંકરેજ તાલુકાની અરણીવાડા પ્રાથમિક શાળામાં શ્રી ચેતનભાઈ પટેલ, પશુપાલન અધિકારી શ્રીની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, સ્વાગત ગીત દ્વારા કરવામાં આવી. આ કાર્યક્રમમાં શ્રીમતી રેખાબેન બી દેસાઈ, આંગણવાડી સુપરવાઇઝર, વાલાભાઈ પરમાર, ઉત્કૃષ્ટ મંડળ પ્રમુખ, શ્રી અમરસિંહ સોલંકી, પ્રમુખ યુવા મોરચો કાંકરેજ ભાજપ, પ્રજાપતિ ભરતભાઈ ઈશ્વરભાઈ, સીઆરસી બુકોલી, પટેલ શરદકુમાર જયંતિલાલ, સીઆરસી શિહોરી શાળા નંબર બે, અરણીવાડા સરપંચ શ્રી રામપ્રસાદ બી ઠક્કર અને ડેપ્યુટી સરપંચ ઓપસિંહ સોલંકી, અગરસિંહ સોલંકી, સુરતસિંહ સોલંકી, વિક્રમસિંહ સોલંકી, શામળસિંહ સોલંકી, આધારસિંહ સોલંકી, વેલાજી સોલંકી, જુજારસિંહ સોલંકી, વીપીસિંહ સોલંકી, બીજાજી સોલંકી તથા શાળાના આચાર્ય તથા સ્ટાફગણ દ્વારા અને શાળાના એસએમસી સભ્યો વગેરે શાળા પ્રવેશોત્સવમાં બાળકોને શાળા પ્રવેશ કરાવવા માટે વિશેષ ઉપસ્થિત રહ્યા. મહેમાનોનું શાળા પરિવાર દ્વારા પુસ્તક અને બોલપેનથી સન્માન કરવામાં આવ્યું. શ્રી અરણીવાડા પ્રાથમિક શાળાના બાલવાટિકાના ત્રેવીસ બાળકોને અને ધોરણ એકના દસ બાળકોએ પ્રવેશ કર્યો. બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી. એનએમએમએસ જ્ઞાન સેતુ ધોરણ ત્રણથી આઠના પ્રથમ ક્રમે આવેલા બાળકોને સન્માનપત્ર અને નોટબુક પેનથી સન્માન આપવામાં આવ્યું. બેગ અને કીટના દાતા શ્રી અમરસિંહ સોલંકીનું સન્માન કરવામાં આવ્યું અને મહેમાનો દ્વારા અભિનંદન આપવામાં આવ્યા. શાળા પરિવારને અભિનંદન પાઠવવામાં આવ્યા. Karsansinh Solanki, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.